DCP પિનાકીન પરમારનો અનોખો પ્રયાસ. અલગ અલગ વિસ્તારમાં ફરતા બેઘર લોકોને સુધારવા માટે પ્રયાસ. મુસાફિર યારો કરીને અભિયાન શરૂ કર્યું. અજાણ્યા રોડ પર રહેતા વ્યક્તિને વ્યવસ્થિત સારવાર આપવામાં આવે છે. બાદમાં તેમની સાથે અધિકારીઓ સાથે સંકલન કરવામાં આવે છે. પહેલા નવડાવી, વાલ કાપી, નવા કપડાં પહેરાવવામાં આવ્યા. કોઈ જગ્યાએથી ખોવાયો કે મિસિંગ હોય તો તેમના પરિવાર સાથે સંકલન કરવામાં આવશે. મિસિંગ ઓનલાઈન લિસ્ટ તેમના ફોટો મૂકવામાં આવશે, જેથી પરિવારનું મિલન થઈ શકે.
જો ભાઈ, છે ને, રખડતું જીવન ને ઉઘાડો જીવવાની કઈ જરૂર નહીં, બરાબર છે? તને ખાવા પીવાનું બધું અમે આપશું, વ્યવસ્થા તને કરી દઈશું, બરાબર છે? જો નશાની કોઈ વ્યવસ્થા નહીં કરવાની, ક્યાંય કોઈ જગ્યાએ નશો નહીં કરવાનો.
નશો નહીં કરવાનો.
જિંદગીમાં તારે જીવવાની બધી વ્યવસ્થા અમે તને સેટલ કરીએ લાઈફની અંદર, બરાબર? રખડતું જીવન બંધ કરી દે તું. તને રહેવાની ને બધી વ્યવસ્થા અમે કરી દઈશું, રેન બસેરા છે કે એ બધામાં, સમજી ગયો?
હા.
અને કોઈ આડું અવળું કામ નહીં કરવાનું. પોલીસ, આજે પોલીસ તને દત્તક લઈ લીધો, તું સમજ.
મેં આમ
પોલીસે તને દત્તક લઈ લીધો, સમજી ગયો ને તું?
હા.
તારે કોઈ આડાઅવળા કામમાં પડવાનું નહીં અને તારે જે જરૂર હોય કહેવાનું, પણ ધીરે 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 તારે તારી લાઈફ બનાવવાની, સમજી ગયો? અને ડિસ્ટર્બને કહીને આની પેલી એ કરો તમે.